તો હાલો ફ્રેન્ડ, કેમ છો? હું છું JASU RATHVA અને તમે જોઈ રહ્યા છો જસુ ટેક સપોર્ટ ચેનલ. તો આજે એક ફરી નવો વિડીયો લઈને આવી ગયો છું, કારણ કે આ વિડીયો થોડો ઇમ્પોર્ટન્ટ છે. ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે ફ્રેન્ડ કે જે એક્ઝામ તમે આપી હતી હોળીની સિઝનમાં 10 12મા માટે, 10 12 અને ગુજકેટની સામાન્ય પ્રવાહ સાયન્સ, તો એના બધાનું રિઝલ્ટ કાલે જાહેરાત થવા જઈ રહ્યું છે 9/5/2024ના રોજ. તો એટલા માટે હું તમને જણાવવા માટે સ્પેશિયલ વિડીયો બનાવ્યો કે કાલે તમારું રિઝલ્ટ જાહેરાત થઈ રહ્યું છે, તો તમે રિઝલ્ટને તમે ઓનલાઈન પણ જોઈ શકો. તો કેવી રીતે જોવાનું છે એની માહિતી હું તમને આપવા જઈ રહ્યો છું. તો દોસ્તો, આ માહિતી આપતા પહેલાં તમને એક વિનંતી છે મારી કે નાની કે આવી બધી માહિતી હું તમે તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરતો રહું છું. તો મને ખાલી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને બેલનો આઇકોન દબાવી દેજો, કારણ કે હું તમારા માટે આવી નવી અને ઇમ્પોર્ટન્ટ માહિતી તમારા સુધી પહોંચાડતો રહું છું. તો મને ખાલી એટલી હેલ્પ કરતો રહેજો. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. તો જે લોકોએ બોર્ડની પરીક્ષા આપી હોય અને 10મા અને 12માની પરીક્ષા આપી હોય, સાયન્સ હોય, સામાન્ય પ્રવાહ, આર્ટ્સ, કોમર્સ જે પણ આપી હોય, એના માટેનું રિઝલ્ટ જે છે રિઝલ્ટ કાલે જાહેરાત થવા જઈ રહ્યું છે 9/5/2024ના રોજ 9 વાગે એ ઓપન થઈ જશે. ઓફિશિયલ જે website છે બોર્ડ એક્ઝામની ગુજરાત માધ્યમિકની, તો ત્યાં એ ઉપલબ્ધ થઈ જશે 9 વાગે. તો એ website કઈ છે એ પણ તમને હું જણાવી દઉં કે સામે હું મેન્શન કરી દઉં છું અને લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઉં છું. કોઈ પ્રોબ્લેમ હશે તો ત્યાં જઈને જોઈને તમે ઓફિશિયલ website પર જઈ અને તમારો બેઠક ક્રમાંક નંબર અંદર એન્ટર કરશો એટલે તમારું જે ફોર્મ છે એ ખુલી જશે અને ત્યાં જઈને તમારું રિઝલ્ટ છે એ જ રિઝલ્ટ તમે જોઈ શકો. અને જે લોકો વોટ્સઅપ દ્વારા જાણવા માંગતા હોય તો વોટ્સઅપ નંબર પણ હું અહીં આપી દઉં છું અને એ વોટ્સઅપ નંબર પર તમે બેઠક ક્રમાંક સેન્ડ કરશો એટલે તમારું રિઝલ્ટ છે એ જોવા મળી જશે. તો આ રીતે તમે તમારા મોબાઈલથી ઇઝીલી જોઈ શકશો કે તમારું રિઝલ્ટ તમે પાસ થયા છો, ફેલ થયા છો. અને ફ્રેન્ડ, એક ખાસ વિનંતી કે નપાસ થાય તો ટેન્શન લેવાનું નથી અને પાસ થાય તો ટેન્શન લેવાનું. એના માટે ઘણા રસ્તા બધા છે અને ઘણા એવા કોર્સિસ પણ અવેલેબલ છે, એના પણ હું આગળ વિડીયો બનાવતો રહીશ અને માહિતી આપતો રહીશ કે ઓનલાઈન તમે કોર્સ કરીને પણ સારી એવી ઇન્કમ કરી શકો. રિઝલ્ટનું કોઈ મહત્વ ટેન્શન લેવાની જરૂર નથી, પાસ કે નાપાસ. તો પાસ હશે તો આગળ તમે ભણવાની કોશિશ કરશો, નાપાસ હશે તો ફરી ટ્રાય મારજો. પણ ફ્રેન્ડ, તમે રિઝલ્ટ જોઈને કોઈ ટેન્શન લેતા નહીં અને રિઝલ્ટ તમે જોઈ લેજો અને કેવું છે. સવારે 9 વાગે ઓપન થવા જઈ રહ્યું છે ઓફિશિયલ જે website છે ગુજરાત માધ્યમિકની, તો ત્યાં. તો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. આવા વિડીયો હું તમારા માટે બનાવતો રહું છું ફ્રેન્ડ, તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ફોલો કરજો. જય હિન્દ.